અબડાસાના સાંડેરા ગામે વર્ષ ઓગણીસો બ્યાસી ત્ર્યાસીમાં મળેલ જમીનનો આજ દિવસ સુધી અધ્ધરતાલ. પાંચ દાયકા જેટલો સમય વીતી ગયો, ખેડૂતોને જમીનો અધિકારીઓ દ્વારા ફાળવવામાં તો આવી પણ તેને રેગ્યુલર કરવામાં ન આવી. જે સમયે ફાળવાઈ તે સમયે આંગળી ચીંધીને જમીન બતાવવામાં આવી, ત્યારબાદ એ જમીનો મુદ્દે તંત્ર ઘોર નિંદ્રાધીન થઈ ગયું. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ ટીમ દ્વારા સ્થાનિક ખેડૂતો અને આગેવાનોને સાથે રાખી અને અબડાસા પ્રાંત અધિકારી શ્રી અબડાસાને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સમગ્ર મુદ્દો પણ પ્રકાશ પાડી અને જણાવ્યું હતું કે તંત્રની કચાશના પગલે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ ખેડૂતોને જમીનો સંયુક્ત હુકમ પ્રાંત અધિકારી શ્રી દ્વારા મળેલ હોય તેમ છતાં આ હદે જો આ લોકો રઝળે એ અયોગ્ય છે. આ ખેડૂતોએ આ જમીનોનો જે ઝપટના પૈસા ભર્યા છે, વખતો વખત રજૂઆતો કરી અને કચેરીઓના ધક્કા ખાધા છે, સાથે અમુક લોકોના પ્રશ્ન હલ પણ થઈ ગયા છે, જે જમીનો વેચાઈ પણ ગઈ છે, પણ બાકી રહેલા અન્યોના આજ દિવસ સુધી રહી ગયેલા જેઓનો પ્રશ્ન હલ જ ના થયો. આ મુદ્દે આ ખેડૂતોએ ખૂબ જ રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ પરિણામ ન મળ્યું. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી આ વિસ્તારના તાલુકા પંચાયત સદસ્ય છે, તેમ છતાં તેઓ દ્વારા પણ કોઈ કામગીરી કરાઈ નથી. તેઓએ પણ આ લોકોની ઘા સાંભળી નથી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લાના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ રજૂઆત પ્રાંત અધિકારી શ્રીની જણાવ્યું હતું કે આ પ્રશ્ન ખૂબ ગંભીર છે. પાંચ દાયકા જેટલો સમય થયો તેમ છતાં તંત્ર અને સરકારની આંખ ખુલ્લી નથી અને આજ જે જમીનોનો પ્રશ્ન હલ નથી થઈ રહ્યો તે પાછળ પણ સત્તાધીશો અને ભૂમાફિયાઓના હાથ રહેલ છે. કારણ કે આ ચોવીસ જેટલા અરજદારોને પાંચસો બોતેર એકર જેટલી જમીન ફાળવાઈ, જેમાં સર્વ સમાજના લોકો છે, સાથે દેશ સેવામાં ફરજ બજાવતા સૈનિકોને પણ જમીન ફાળવાઈ છે અને તેઓ તેમના માદરે વતન પરત ફરી ગયેલા છે. જો તેઓ આ જમીન મેળવી શક્યા નથી તો એ જમીન અન્ય લોકો દબાવી બેઠા એ યોગ્ય નથી, એ સરકારને જ નુકસાન રહેલ છે. આ મુદ્દે ગંભીર તપાસ થાય તો ઘણી બધી ગેરરીતિઓ સામે આવશે અને મોટા માથાઓના હાથ પણ નીકળશે, જે ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. આ મુદ્દે ફક્ત એ જ માંગ છે કે જમીનોનો રેકર્ડ ઉપલબ્ધ કરી અને જમીનો ફાળવાઈ છે તે જમીનોને ખૂંટ ખોડી અને સ્થળ પર પ્રત્યક્ષ કબજો સોંપવામાં આવે. જો એ મુદ્દે પરિણામ ન મળ્યું તો દિવસ સાત બાદ પ્રાંત કચેરીની સામે અચોક્કસ મુદતના ધરણા યોજવામાં આવશે, જે તંત્ર ગંભીર નોંધ લે. આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાના પ્રમુખ હિતેશ મહેશ્વરી, તુલસી ગરવા તેમજ અફઝલ સોતા, ભોજરાજ મહેશ્વરી, નરેશ ગરવા, ભવ્ય ભોઈયા, હમીદ ખલીફા, અલ્તાફ લોહાર, ખલીફા સુલેમાન, ખેડૂતો મુસ્તાકભાઈ જુસફભાઈ તેમજ ખીમજીભાઈ મહેશ્વરી, નૂર મામદ મંધરા, હુસેન દાડા મંધરા, મુરાજ મહેશ્વરી વગેરે જોડાયા હતા. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.
આજે નલિયા પ્રાંત અધિકારી સાહેબશ્રીને મળવા માટે અમે આવેલા હતા. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી અમે જે મળ્યા છીએ, હું હિતેશ મહેશ્વરી છું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. મારી સાથે અબડાસા તાલુકાના મોજે સાયરા ગામના ખેડૂતો જે વર્ષોથી આ જમીનો બાબતે રજડી રહ્યા છે. પ્રશ્ન એવો છે કે વર્ષ ઓગણીસો બ્યાસી ત્ર્યાસીમાં આ જમીનો એમને સંયુક્ત હુકમ સાથે ફાળવવામાં આવેલી હતી. ત્યારે આ મુદ્દે થોડી ઘણી પ્રક્રિયા તંત્ર દ્વારા કરવામાં આવી, જેમાં છ પટની આ લોકોએ રકમ ભરી અને તેમને કબજા પાવતીઓ પણ સોંપવામાં આવી હતી. ત્યારબાદ એ પ્રકારની જે કહેવાય કે સાત બારના ઉતારા હોય કે અન્ય દસ્તાવેજી જે કાગળિયા પૂરા કરવાની બાબત હોય, તે દરેક બાબત આ તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી નથી. એ જમીનોને આંગળી ચીંધીને બતાવી દેવામાં આવી અને એ જમીનો ચોક્કસપણે ચારથી પાંચ જણા લોકો ખેડી પણ રહ્યા છે, પણ આજે તેઓના કોઈ કાગળિયા ન હોવાના કારણે આજે એમને ખૂબ મોટા પાયે નુકસાની અને કનડગત ઊભી થઈ રહી છે. આ ચોવીસ જેટલા ખાતેદારો આજે આટલા વર્ષોથી આ જમીનો માટે સતત ઝઝૂમી રહ્યા છે, દોડી રહ્યા છે, તે છતાં આ તંત્રની નિંદ્રા જાણે આંખ ઉઘડતી નથી એવું જણાઈ આવે છે. સાથે એ દુઃખ સાથે પણ કહેવું પડે કે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ શ્રી પણ એ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય હોય તો એ લોકો પણ જાણે એમના કાને પણ આ ધાહ પહોંચી નથી રહી. એટલે અમે આજે પ્રાંત અધિકારી શ્રીને રૂબરૂ મળી અને રજૂઆત કરી છે કે સાહેબ, જ્યારે બ્યાસી ત્ર્યાસીને સમયમાં જે જમીનો ફાળવવામાં આવી હોય, એમના જે તે નાના મોટા કાગળિયા પણ બન્યા હોય, એના બાદ જે પ્રખર પ્રક્રિયા થવી જોઈએ, જે સાત બારના ઉતારા અન્ય સીટમાં બેસાડવાનું, ડીએલઆર દ્વારા ક્લિયર કરવાનું, દરેક પ્રક્રિયાઓને ક્લિયર કરવાની જ્યારે વાત આવે ત્યારે વહીવટ તંત્ર એનામાં ચોક્કસપણે અસફળ રહ્યું છે. એનું આજે ક્યાં ને ક્યાં ભુગતાન આ ખેડૂતો કરી રહ્યા છે. આજે પ્રાંત અધિકારી શ્રીને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે, કારણ કે આ બાબતે વખતો વખત ખૂબ રજૂઆતો થઈ ચૂકી છે. હવે આ ખેડૂતો લડી લેવાના મૂડમાં છીએ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પણ લડી લેવાના મૂડમાં છે. દિવસ સાતમાં આ મુદ્દે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં જો ના આવી તો ચોક્કસપણે દિવસ સાત બાદ સાયરા ગામ સાયરાના ખેડૂતો સાથે આ તાલુકાના જાગૃત આગેવાનો, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ ચોક્કસપણે અમે આ કચેરીની બહાર ધરણા કરશું, જે ધરણા આ ચોક્કસ મુદતના રહેશે. આગળ જતા એ ભૂખ હડતાલમાં પરિણી શકે અને આંદોલનોમાં પણ પરિણી શકે. એટલે અમે ચોખ્ખા શબ્દોમાં આજે સાહેબને કીધું છે કે સાહેબ, આ મુદ્દે નક્કર પરિણામ લાવજો, અન્યથા ચોક્કસપણે આંદોલનો થશે. સાહેબનો આ હાલના તબક્કે હકારાત્મક વલણ જાણવા મળ્યું છે, પણ અમે ચોક્કસ રાહ જોઈ રહ્યા છીએ. અમને એવો સમય ના આવવા દેજો કે ચોક્કસપણે આંદોલન કરવામાં આવે.